ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની જેમને ગુજરાત હાઈકોર્ટે આખરે શરતી જામીન આપ્યા છે. લગભગ 2.5 મહિના સુધી જેલમાં રહ્યા બાદ બુધવારે વસાવા વડોદરાની મધ્યસ્થ જેલમાંથી મુક્ત થયા હતા. જેલની બહાર એક અનોખું દ્રશ્ય જોવા મળ્યું. વસાવાના પરિવારજનો, સમર્થકો અને આપના નેતાઓ ઢોલ નગારા સાથે મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. વસાવાને જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. લોકોએ નૃત્ય કરીને પોતાની ખુશી વ્યક્ત કરી હતી. ચૈતર વસાવાની ધરપકડ 5 જુલાઈએ કરવામાં આવી હતી. ડેડિયાપાડામાં યોજાયેલી આદિજાતિ વિકાસ કચેરીની સંકલન બેઠક દરમિયાન તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા સાથે ઉગ્ર બોલાચાલી બાદ મારામારી થઈ હતી. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાતા જ વસાવાને અટકાયત કરવામાં આવ્યા હતા. જામીન મળ્યા હોવા છતાં હાઈકોર્ટે એક કડક શરત મૂકી છે. વસાવા હવે એક વર્ષ સુધી પોતાના મત વિસ્તારની મુલાકાત લઈ શકશે નહીં. રાજકીય દ્રષ્ટિએ આ નિર્ણય તેમના માટે મોટો ઝટકો સાબિત થઈ શકે છે, કારણ કે એક ધારાસભ્ય તરીકે તેઓ સીધો સંપર્ક પોતાના મતદારો સાથે નહીં રાખી શકે. હવે જોવાનું એ રહ્યું કે વસાવા જામીન પર બહાર આવીને પાર્ટી અને જનતાને પોતાનો સંપર્ક કેવી રીતે જાળવી રાખે છે.
આવનારા દિવસોમાં મારી સાથે ન્યાય થશે. સત્યને ગમે તેટલો પરેશાન આ પોલીસ અને ભાજપના લોકો કરશે, પણ સત્યનો વિજય થશે. એ લોકોએ મારા અવાજને દબાવવાની કોશિશ કરી છે, પણ આ અવાજ હવે દબાવવાનો નથી. જ્યાં પણ અન્યાય થશે ત્યાં અવાજ ઉઠવાનો છે અને આ સંવિધાને આપેલો અવાજ છે અને આ અવાજ એ લોકોના અવાજ છે, એટલે ક્યારે દબાવવાનો નથી. પૂરી તાકાતથી અમે લડીશું.
ચૈતરભાઈ હવે કેવી જોશથી કામ કરશે?
ચૈતરભાઈ ભૂતકાળમાં જે રીતે સ્કોલરશીપ બાબતે જે રીતના સડકથી લઈને સદન સુધી અમે લડ્યા છે, ટેટ ટાટ પાસના ઉમેદવારો હોય, ફિક્સ પગાર કર્મચારી હોય, આઉટસોર્સિંગ કર્મચારી હોય, ખેડૂતો હોય, મહિલા હોય, આદિવાસી હોય, બધા માટે ચૈતર વસાવા અવાજ બન્યા છે. એ જ અવાજ આવનારા દિવસોમાં પણ બનશે. મારો અવાજ જે દબાવવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી અને પોલીસે કર્યો છે એ ક્યારે દબાવવાનો નથી. પૂરી તાકાતથી અમે લડીશું. અમને પૂરેપૂરો ન્યાય પ્રણાલિકા પર વિશ્વાસ છે. આવનારા દિવસોમાં મારી સાથે ન્યાય થશે.
ભ્રષ્ટાચારના વિરોધમાં આપે કામ કર્યું, એના માટે આપને થયું છે, શું કહેશો?
હા, બિલકુલ. મનરેગાનો મુદ્દો મેં ઉઠાવ્યો. કેટલાક પ્રધાનમંત્રી આવાસમાં હપ્તાઓમાં જે કમિશન લેતા હતા એ ઉઠાવ્યો, એટલે ભાજપના નેતાઓને, કેટલાક કર્મચારીઓને અને આઈપીએસ અધિકારીઓને ગમ્યું નહીં, એટલે આ ખોટો કેસ મારા પર બનાવેલો છે.
Thank you સાહેબ.
જી, ધન્યવાદ.
જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી.
આગામી ચૂંટણીમાં શું કરશો? ચૂંટણી આવી રહી.
આગામી ચૂંટણીમાં જે પ્રકારે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા અરવિંદ કેજરીવાલજી, ઈસુદાનભાઈ ગઢવી, અમારા પ્રમુખ ગોપાલ ઇટાલિયા, સૌની આગેવાનીમાં અમે બધા સાથે રહીને પૂરા ગુજરાતમાં જે 9000 બેઠકો છે, નવે 9000 બેઠકોમાં અમારા ઉમેદવારો મજબૂત ઊભા રહેશે. જે પ્રકારે 80 જેટલા દિવસોમાં મને જેલમાં રાખ્યો, મારા વિધાનસભાનો મત વિસ્તાર જે મારો પરિવાર છે એના દુઃખમાં સુખમાં હું ઊભો નથી રહ્યો, એ બદલ મને દુઃખ તો થયું છે.
જે પ્રકારે મેં ખોટા ફરજી કેસમાં મને જેલમાં નાખ્યો છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ છે, એક વિપક્ષના ધારાસભ્યને કઈ રીતના દબાવી દેવો એ આ એક ઉત્તમ ઉદાહરણ છે. મને એરેસ્ટ કરી દેવામાં આવ્યો, જેલમાં નાખી દેવામાં આવ્યો અને વડોદરા જેલમાં રાખવામાં આવ્યો. આ ભારતીય જનતા પાર્ટી એવું ઈચ્છે છે કે ચૈતરભાઈ વસાવાને દબાવી દઈએ, એમને અમારી સાથે લઈ લઈએ, પણ ચૈતર વસાવા દબાય એવા નથી. આ ચૈતર વસાવાનો માત્ર અવાજ નથી, આ ચૈતર વસાવાને સંવિધાને આપેલો અવાજ છે. આ ચૈતર વસાવાનો અવાજ એ જનતાનો અવાજ છે. આવનારા દિવસોમાં સડકથી લઈને સદન સુધી ઉઠવાનો છે. આ અવાજ.
ચૈતરભાઈ, 81 દિવસના
કોંગ્રેસ પ્રમુખ કહી રહ્યા છે તમે ક્રાંતિકારી છો, તમે માનો છો?
લોકોનો પ્રેમ મળ્યો છે એ જ મોટી વાત છે મારા માટે. હું એકલો નાનો માણસ છું, આટલી મોટી પ્રશાસન ભાજપા સામે લડી નહીં શકું, પોલીસ સામે લડી નહીં શકું, પણ જે આ જનતાનો પ્રેમ મળ્યો છે એ જ મારી તાકાત છે અને એનાથી આગળ વધતા રહીશું.
ચૈતરભાઈ, 81 દિવસ કારાવાસમાં રહ્યા જેલમાં, તમે કોઈ એક પ્રસંગ કહેશો જેલમાં તમારો કોઈ અનુભવ?
જેલમાં તો જેલના જે નીતિ નિયમ હોય છે, 6:30 વાગે ઉઠવાનું, એનું જેલનું જમવાનું, તો જેલના જમવાના પ્રમાણે જેલની પથારી, જેલનું નીતિ નિયમ એ પ્રમાણે અમે પૂરેપૂરું પાલન જેલમાં કર્યું છે. ક્યાંય પણ મારા તરફી જેલ પ્રશાસનને તરફથી કોઈ ટકોર કરવી પડે એવું ક્યારે મેં જેલના નિયમોનું પાલન કર્યું છે. જેલનું ભોજન જમ્યો છું, જેલના નીતિ નિયમો મેં પાડ્યા છે.
રાજકીય કોઈ મુલાકાત તમને મળવા આવ્યા કોઈ?
ના, અઠવાડિયામાં મારી ફેમિલી મુલાકાત થતી હતી અને અઠવાડિયામાં ફોન થતો હતો, એના સિવાય કોઈ રાજકીય વ્યક્તિ સાથે મારી મુલાકાત નથી થઈ.
ઓકે, ચાલો.